પાણીમાં ગુંદા? જી હા, પાણીમાં ગુંદા. આજે આપણે ગુંદાને એકદમ નવી રીતે બનાવીશું, એ પણ પાણીમાં જ બનાવવાના છીએ. તમને પણ એવું થતું હશે પાણીમાં કઈ રીતે બનતા હશે અને પાણીમાં બને અને ચીકણા ના રહે એવું બને? ના, બિલકુલ પણ ચિકાશ નહીં રહે એ રીતના આજે આપણે ગુંદા બનાવીશું. બહુ ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં ઝટપટ તૈયાર થાય એવા ટેસ્ટી ગુંદાનું શાક અથવા તો ભરેલા ગુંદા જે આપણે આજે બનાવવાના છીએ. તો એના માટે અહીંયા મેં 150 ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે અને અહીંયા એક તપેલીમાં આપણે સૌથી પહેલાં તો પાણી ગરમ થવા મૂકવાનું છે. તો અહીંયા હું 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી મૂકું છું, એટલે એકદમ પ્રોપર આપણા ગુંદા બની જાય એટલા માટે. અને એ પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે ગુંદાને પ્રોપર ધોઈ લીધે, મતલબ ધોઈ લઈએ અને ધોઈ અને ઉપરના જે ટોપ હોય ને, એટલે કે ડીટીયાવાળો ભાગ, એને કાઢી દઈએ. તો આને મેં પ્રોપર ધોઈ લીધેલા છે. અને આમ જોઈએ ને નંગમાં ગણું ને તો આપણે 15 જેટલા ગુંદા થાય છે અને આમ વજનમાં 150 ગ્રામ જેટલા. તો ઉપરનો જે ભાગ છે ને ડીટીયાવાળો, એને આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે બધા જ ગુંદાને પહેલાં અલગ કરી દેવાના. અને આજે તમને એનો જે મતલબ આ રીતે ચપ્પુથી પણ તમે કાઢી શકો અને ઉપરનો જે દાંડીવાળો ભાગ છે ને એને રહેવા દેજો, કારણ કે એનો આપણે આગળ યુઝ કરવાના છીએ. એટલે આની ચિકાસ દૂર કરવા માટે યુઝ કરીશું, એટલે કોઈ પણ વાસણ કે ચપ્પુ કે કંઈ ખરાબ ના થાય, એટલે કે ચીકણું ના થાય એટલા માટે. તો આટલા ગુંદાને આપણે સાઈડમાં કરી દીધેલા છે. નોર્મલી આપણે ગુંદાને ધોઈ અને લૂછી અને હાથેથી અથવા તો દસ્તાથી એને બીક એટલે કે ઠળિયા કાઢતા હોય છે, પણ આમાં થોડી રીત અલગ છે, એકદમ ઇઝી રીત છે અને એકદમ પ્રોપર ઠળિયા પણ નીકળી જશે. કઈ રીતે અને ચિકાશ પણ કઈ રીતે દૂર થાય એ હું તમને આગળ જણાવતી જઈશ, જેમ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે બહુ ઇન્ટરેસ્ટિંગ રેસીપી છે. હવે આપણે એકદમ ગરમ પાણી થઈ જાય, ઉકળી જાય ને પછી આપણે અંદર ગુંદા નાખી દેવાના અને 5 મિનિટ માટે આ ગુંદાને થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો ગુંદાનો કલર પણ સરસ ચેન્જ થવા જ લાગ્યો છે અને અંદરથી એકદમ સોફ્ટ એને બફાઈ ગયા છે. તમને એવું થાય કે પાણીમાં નાખીએ તો ચીકણા થઈ જતા હશે, પણ એવું બિલકુલ પણ નહીં થાય, ટેન્શન નહીં લેતા, કારણ કે એકવાર તમે આ રીતે બનાવશો ને તો બધા ટાઈમ તમે આ રીતે જ બનાવવાનું પ્રિફર કરશો. જો એક ગુંદું તમને દેખાડી દઉં, ઉપરથી થોડું આ રીતે પ્રેસ કરીશું ને તો જો તરત તૂટી જાય એવું છે, એટલે કે ગુંદા એકદમ સરસ બફાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી આપણે આને અલગ વાસણમાં એટલે કે ડીશમાં કાઢી લેવાના અને થોડા ઠંડા થવા દેવાના. હવે ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે આને ઠંડા થતાં વાર નહીં લાગે. અત્યારે મેં પંખો શરૂ કરી દીધેલો છે અને ગુંદાને એકદમ કોરા થવા રાખી દીધેલા છે. એનો ચટપટો અને ટેસ્ટી મસાલો બનાવી દઈએ. તો એના માટે મેં અડધો કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, નાની અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલી લાલ મરચું, અડધું ચમચી જેટલું ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું, તો અહીંયા મેં નાની અડધી ચમચી જેટલું મીઠું એડ કરેલું છે, તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું. અને 2 ચમચી જેટલું અહીંયા ગોળ એડ કરું છું. અહીંયા હું ખાંડનો યુઝ નથી કરતી. અહીંયા આપણે ગળપણ ખટાશને બેલેન્સ કરીશું એટલે 2 ચમચી જેટલા ગોળ સામે અડધું લીંબુ એટલે નીચવવાની છું, અડધું લીંબુનો રસ. હવે જો લીંબુ ના યુઝ કરવું હોય અને તમારા ઘરમાં કાચી કેરી પડી હોય તો તમે એને પણ છીણીને લીંબુની જગ્યાએ નાખી શકો છો. બે સાથે યુઝ નહીં કરતા, બેમાંથી એક. આ રીતે ગળપણ ખટાશ થોડા ચડ્યાતા હશે ને તો એકદમ ટેસ્ટી આમ ફરસાણ જેવું લાગશે અને એ એટલું બધું સરસ શાક લાગશે ને, તમે આમ અથાણાની જેમ એટલે કે સંભારાની જેમ સાઈડમાં પણ ખાઈ શકશો અને રોટલી સાથે શાકની જેમ પણ આને ખાઈ શકશો. હવે અહીંયા અડધી ચમચી જેટલા તલ નાખ્યા છે અને થોડી કોથમીર. તો કોથમીરને તલ નાખવાથી ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય છે. અને અહીંયા 2 ચમચી જેટલું તેલ અંદર નાખું છું અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દઉં છું. તો આટલા મસાલામાં આપણે 15 જેટલા ગુંદા થશે, 15થી 16 ગુંદા ભરાય એટલો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો મસાલાને જો આ રીતે આવી રીતે બધો ભેગો થાય ને આ રીતનું થવું જોઈએ એટલે આપણો મસાલો એકદમ પરફેક્ટ છે. હવે આને આપણે સાઈડમાં રાખી દઈએ અને જે ગુંદા હતા એકદમ ઠંડા થઈ ગયા છે. તો આને આપણે કોઈ પણ જાતના દસ્તાથી કે હાથેથી આ રીતે તોડવાના નથી, એટલે કે આપણે નોર્મલ જે ટ્રેડિશનલ સ્ટાઇલથી નહીં તોડીએ, પણ આને આપોઆપ જ એટલા બધા સરસ બફાઈ ગયા છે ને અને ચડતા બિલકુલ હવે આગળ વાર નહીં લાગે. મસાલો ભરી થોડી વાર માટે જ રહેવા દઈશું. તો આ રીતે હાથેથી પ્રેસ કરી, એટલે કે બે આંગળી અને અંગૂઠાથી પ્રેસ કરી આજે આપણે ડાળખી રાખી હતી ને એનાથી જ આપણે વચ્ચેનું બી કાઢી લેવાનું છે, જેથી કરીને ચિકાશ ચપ્પુમાં કે બીજી કોઈ બી વસ્તુમાં કે ચમચીમાં ના રહે એટલા માટે. તો આ રીતે થોડું પ્રેસ કરવાનું રહેશે, સાવ માઇનર, અને ઇઝીલી એના ઠળિયા તરત જ નીકળી જશે. તો એકદમ છે ને ઇઝી રીત. તો આ રીતથી એકવાર ગુંદા બનાવશો ને તો તમે હર ટાઈમ આ જ રીતે બનાવશો, એટલા બધા સરસ બને છે આ ગુંદા અને બિલકુલ પણ વાર પણ નથી લાગતી અને ચિકાશ તો એકદમ દૂર થઈ જશે. તો હવે આને આગળ ચિકાશ કઈ રીતે દૂર કરવી એ જોઈ લઈએ. તો એના માટે અહીંયા 1 ચમચી જેટલું અત્યારે મેં મીઠું લીધેલું છે અને મીઠાને આ રીતે અંદર નાખવાનું આમ હાથ આંગળીની મદદથી અને આ ચીકણો ભાગ કાઢી લેવાનો. તો મીઠા સાથે બધો ચિકાશ ચોંટી જશે અને તરત જ બહાર નીકળી જશે. તો આ રીતે બીજી વાર આંગળી કરીએ મીઠાવાળી અને આ રીતે અંદર નાખી અને કાઢી લઈએ ચિકાશ. તો આ રીતે એકદમ ઇઝી છે ને અને આ રીતે બાફવામાં આવશે ને અને પછી આ રીતે ચિકાશ દૂર કરશો ને તો બિલકુલ પણ ચીકણું નહીં થાય અને બધી જ ચિકાશ એકદમ ઇઝીલી નીકળી જશે. તો જો આ રીતે ફટાફટથી આ ચીકણો ભાગ તરત જ નીકળી જશે અને આપણા જે ગુંદા છે એકદમ સરસ મજાના ચડી પણ ગયેલા જ છે, એટલે આને બનતા પણ બિલકુલ વાર નહીં લાગે. તો આ રીત મને બહુ જ ઇઝી લાગી. હું તો હર ટાઈમ આ જ રીતે બનાવું છું ને મારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે. આને હું રોટલી, ભાખરી અને આપણે જમવામાં સાઈડમાં પણ ખાઈ શકાય છે, તો એની સાથે હું ખાઉં છું. હવે આપણે આને સાઈડમાં કરી દઈએ પેપર, અને હંમેશા ઠળિયા કાઢવા આ રીતે પેપરનો યુઝ કરવો, જેથી કરીને વાસણ ચીકણા ના થાય અને એને સાઈડમાં કરી અને ફેંકી દેવાનું. હવે આપણે જે મસાલો બનાવેલો છે સરસ ચટપટો, એને આ રીતે ગુંદામાં વચ્ચે નાખી અને આ રીતે બે સાઈડથી ગુંદાને ભેગા કરી અને વધારાનો મસાલો આ રીતે કાઢી લેવાનો.
અને ભરાવામાં પણ આ તૂટશે પણ નહીં આ રીતે, અને એકદમ ઇઝીલી ભરાઈ જશે. તમે જો આ રીતે ભરી અને ઉપરથી આ રીતે અલગથી મસાલો કાઢી લેવાનો રહેશે. અને જે આ તૂટેલો ભાગ છે ને, એટલે કે અડધા જે થયેલા હોય એને પણ તમે આ રીતે સરસ રીતે ભરી શકશો. જો આ રીતે પ્રેસ કરી અંદર દબાવીને ભરી લેવાનું, તો પણ આને કંઈ નહીં થાય, બળશે પણ નહીં આપણો મસાલો અને એકદમ સરસ મજાનો લાગશે. આને અહીંયા આપણે લોટ શેક્યો નથી, આમનામ નાખ્યો છે તો પણ વાંધો નહીં આવે. જો તમે ઈચ્છો તો શેકીને પણ નાખી શકો છો. હવે આપણે તેલ થવા મૂકીએ. તો અહીંયા જ હંમેશા ગુંદા બનાવવા માટે જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ લીધેલું છે, તમે 2થી 3 ચમચી જેટલું તેલ લઈ શકો. તેલ થાય એટલે રાઈ જીરુંનો વઘાર નથી કરવાનો, પણ આમાં આપણે તલનો વઘાર કરીએ છીએ. તો 1 ચમચી જેટલા તલ નાખવાના. તલ એકદમ સરસ ફૂટી જાય અને સરસ થઈ જાય ને પછી એમાં આ જે ગુંદા ભરેલા છે એના અંદર નાખી દેવાના. ગુંદાને હંમેશા ઉપર નીચે કરીને જ એને હલાવવાનું રહેશે. સ્ટાર્ટિંગમાં આ રીતે ચમચાથી નહીં હલાવતા, પણ ઉપર નીચે કરી દેજો એટલે તેલ પ્રોપર મિક્સ થઈ જાય. અને આને આપણે થોડી વાર માટે રહેવા દેવાના છે. તો આ રીતે ઉપર નીચે કરી અને જે વધારાનો મસાલો હતો ને, તો એક ગુંદા જેટલો બાકી હતો, તો એને આપણે ઉપરથી ભભરાવી દઈએ. એનાથી ટેસ્ટ આ મતલબ આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. એટલે આ મસાલો તમને એટલો બધો સરસ લાગશે ને, સરસ ચડી જશે એટલે. તો આ રીતે ઉપરથી મસાલો પણ નાખી દેવાનો, ના હોય તો કંઈ નહીં, પણ વધ્યો હોય તો આ રીતે નાખી દેજો. અને આને ઢાંકીને એકાદ મિનિટ માટે થવા દઈએ. હવે 1 મિનિટ થાય એટલે જોઈ લેવાનું. તો સુગંધ એટલી બધી સરસ આવે છે ને, આપણો મસાલો આ ચડતા વાર નહીં લાગે. તો આ રીતે ફરી એને હલાવી ઉપર નીચે કરવાના ગુંદાને. એકદમ ઇઝી જ છે આ રીત, અને તમે જોજો આનું રિઝલ્ટ બહુ જ સરસ આવશે. ફરી આને ઢાંકીને આપણે થવા દઈએ. ગેસની ફ્લેમ હંમેશા ગુંદા બનાવવા માટે લો જ રાખવાની રહેશે, એકદમ ધીરા ગેસ પર. જો એકદમ સરસ ગુંદા ચડી ગયા છે. આ રીતે ગુંદા કરવાથી દાટશે પણ નહીં અને મસાલો એકદમ સરસ ચડી જશે અને ગુંદા એકદમ સરસ મજાના લીલા છમ તમને દેખાશે. ઘણીવાર ગુંદા આપણે બનાવતા હોય તો બહારથી એની સ્કીન તમને બળી ગયેલી લાગતી હોય છે, કારણ કે આ જલ્દીથી ચોંટી જાય છે. પણ આ રીતે ગુંદા કરવાથી ચડી પણ જશે, એકદમ ખાવામાં સોફ્ટ પણ રહેશે અને દેખાવ તો એકદમ જોરદાર રહેશે. અને લાસ્ટમાં ગેસ બંધ કરી આને આપણે કોથમીરથી સર્વ કરી લેવાના. આજનો વિડીયો તમારા જીવનમાં થોડો પણ યુઝફુલ થાય ને તો મારા વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને કમેન્ટમાં મને કહેજો કે કોના હાથના ગુંદા તમને ભાવે છે તમારા ઘરમાં અને કોને કોને ગુંદા બહુ ભાવે છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.